Hello and welcome back everyone. સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ juniortestના ડિજિટલ પ્લેટફોર્મ પર. આજે આપણે વાત કરવાના છીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્ન. પ્રશ્ન નંબર 1, તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા સ્થળે 3 સેમિકન્ડક્ટર સુવિધાઓનો શિલાન્યાસ કર્યો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ગુજરાત અને આસામ. પ્રશ્ન નંબર 2, તાજેતરમાં નવું નૌસેના ભવન ક્યાં બનાવવામાં આવ્યું જે ભારતીય નૌસેનાનું વડું મથક છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, દિલ્હી. પ્રશ્ન નંબર 3, સખાવતના કાર્યો બદલ તાજેતરમાં નીચેનામાંથી કોને પીવી નરસિંહારાવ મેમોરિયલ એવોર્ડ એનાયત કરાયો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, રતન ટાટા. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી V Dem variety of democracy રિપોર્ટમાં ભારતનો પ્રથમ ક્રમ કેટલામો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, 104. પ્રશ્ન નંબર 5, તાજેતરમાં રમાયેલ રણજી ટ્રોફી 2024માં કઈ ટીમ ચેમ્પિયન બની? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, મુંબઈ. પ્રશ્ન નંબર 6, તાજેતરમાં નીચેનામાંથી પૂસા કૃષિ વિજ્ઞાન મેળો ક્યાં યોજાયો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, સિમડેગા. પ્રશ્ન નંબર 7, ટ્રાફિક અને WWF ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર શાર્કના શરીરના અંગોના ગેરકાયદેસર વેપારમાં કયું રાજ્ય ટોચના સ્થાને છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, તામિલનાડુ. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી ભારતનું પ્રથમ integrated oil palm processing unit ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 9, તાજેતરમાં કયા રાજ્યમાં ભારતનું પ્રથમ ઇન્ડોર એથ્લેટિક સ્ટેડિયમ અને ઇન્ડોર એક્વાટિક સેન્ટર સ્થાપવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઓડિશા. પ્રશ્ન નંબર 10, તાજેતરમાં રશિયામાં યોજાયેલ ચૂંટણીમાં આગામી 6 વર્ષ માટે કોણ સત્તાધીશ તરીકે ચૂંટાઈ આવ્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, વ્લાદિમીર પુતિન. પ્રશ્ન નંબર 11, તાજેતરમાં ભારતની પ્રથમ અંડર વોટર ટનલ ક્યાં શરૂ કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કોલકાતા. પ્રશ્ન નંબર 12, તાજેતરમાં પ્રતિષ્ઠિત સંગીત કલાનિધિ પુરસ્કાર નીચેનામાંથી કોને એનાયત કરાયો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ટીએમ કૃષ્ણા. પ્રશ્ન નંબર 13, ભારતે કયા દેશ સામે સંયુક્ત સૈન્ય કવાયત એક્સ ટાઈગર ટ્રમ્પ 2024નું આયોજન કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, યુએસએ. પ્રશ્ન નંબર 14, તાજેતરમાં ચૂંટણી આયોગે કયા રાજ્યમાં મિશન 414 અભિયાન લોન્ચ કર્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, હિમાચલ પ્રદેશ. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી ભારતનું પ્રથમ આયુર્વેદિક કાફે સોમાદા આયુર્વેદિક કિચન ક્યાં આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, દિલ્હી. પ્રશ્ન નંબર 16, તાજેતરમાં વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ 2023માં સૌથી પ્રદૂષિત દેશોમાં ભારતનો ક્રમ કેટલામો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ત્રીજો. પ્રશ્ન નંબર 17, તાજેતરમાં કઈ કંપનીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ AI chip 8200 Blackwell launch કરી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, નેવિદિન.
પ્રશ્ન નંબર 18, તાજેતરમાં નીચેનામાંથી વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ 2023માં કયું શહેર સૌથી પ્રદૂષિત શહેરોના ટોચના સ્થાને છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ બેગુસરાય. પ્રશ્ન નંબર 19, તાજેતરમાં નીચેનામાંથી 33મું સરસ્વતી સન્માન 2023 કોને એનાયત કરાયું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી પ્રભા વર્મા. પ્રશ્ન નંબર 20, ભારત સરકારે હૈતીમાંથી ભારતીય નાગરિકોને બહાર કાઢવા માટે કયું મિશન હાથ ધર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ઓપરેશન ઇન્દ્રાવતી. પ્રશ્ન નંબર 21, વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ 2024માં નીચેનામાંથી ભારતનો ક્રમ કેટલામો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 126. પ્રશ્ન નંબર 22, તાજેતરમાં કયા દેશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઓર્ડર ઓફ the Druk Gyalpo એવોર્ડથી સન્માનિત કર્યા? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ભૂટાન. પ્રશ્ન number 23, Food Safety and Standard Authority of India FSSAI ભારતમાં કેટલી માઇક્રોબાયોલોજીકલ લેબ સ્થાપશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 34. પ્રશ્ન નંબર 24, પશુપતિ કુમાર પારસે કેન્દ્રીય કેબિનેટમાંથી રાજીનામું આપતા ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ મંત્રાલયનો વધારાનો હવાલો કોને સોંપાયો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ કિરેન રિજિજુ. પ્રશ્ન નંબર 25, તાજેતરમાં નીચેનામાંથી સુરત ડાયમંડ બુર્સના નવા ચેરમેન તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી ગોવિંદ ધોળકિયા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.